જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે સુરેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સ્ટીલ ટ્રેક 18, 18 હોર્સ પાવર, મોડલ 2020, 2021, ટ્રેલર 50 ફૂટ નવું, દાંતી, રાપ, લેવલનું પતરું, પાળા બાંધણું, માઢની ફેમ, સાહિયા ત્રણ, સુયા ભરવાના, હાથીનો સાપડો, આટલા ખેત ઓજારો નવા, ટેલર અને ખેત ઓજારો નવા. ટ્રેક્ટર મોડલ 2020, 2021. આખા સેટની કિંમત 2,40,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે.